નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં ભારતમાં ગુજરાત સહિત ટોટલ અગિયાર રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ચાલુ છે. તો આ કામગીરીમાં તમારા ઘરે બીએલઓ એક ફોર્મ દઈ જશે. આ પ્રકારનું ફોર્મ હશે. ઘરના બધા સભ્યોનું અલગ અલગ ફોર્મ આવશે અને આ ફોર્મ ભરી પાછું બીએલઓને આપવાનું હોય છે. તમારા ઘરના સભ્યોમાં જેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય એમને પણ અલગ રીતે ફોર્મ ભરવાનું હોય છે અને જેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નથી એમને પણ અલગ રીતે ફોર્મ ભરવાનું હોય છે. તો કેવી રીતે આ ફોર્મ ભરી શકાય એ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો ફોર્મ ભરતા પહેલા મારી એક વિનંતી છે કે તમે વીડિયો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા મિત્રો, આ વીડિયો તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલજો.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ પ્રકારનું ફોર્મ છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આ સેક્શનમાં આ મતદારની વ્યક્તિગત માહિતી આપવાની થશે. જન્મ તારીખ, Aadhaar card number, mobile number, પિતાનું નામ અને જો પરિણીત મહિલાનું ફોર્મ ભરતા હોય તો એમને પણ એના પિતાનું નામ લખવાનું છે. અને જો આ મતદારના લગ્ન થઈ ગયા હોય તો એમના પતિ અથવા પત્નીનું નામ અને નીચે એના ચૂંટણી કાર્ડનો નંબર. હવે મિત્રો, આ ઉપલું ખાનું તો એકદમ સહેલું છે, નીચેના આ બે ખાનામાં મૂંઝવણ છે. તો મિત્રો, ઉપર જે મતદારનું નામ છે એ મતદારનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે કે નહીં એ જાણવાનું છે. જો મિત્રો, તમે જે વ્યક્તિનું આ ફોર્મ ભરો છો એ વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે તો ડાબી સાઈડમાં બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે બધી વિગતો ભરવાની છે. અને જો આ મતદારનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો જમણી સાઈડ આ ખાનામાં એ મતદારના પપ્પા અથવા એના દાદા કે જેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો એ યાદી પ્રમાણે જ આ વિગતો ભરવાની છે. તો મિત્રો, આ ટોપિક જ મહત્વનો છે કે જો મતદારનું નામ બે હજાર બેની યાદીમાં છે તો બે હજાર બેની યાદી પ્રમાણે ડાબી સાઈડની માહિતી ભરવાની છે. જેમ કે બે હજાર બેમાં કયો મત વિભાગ લાગતો હતો, કયો જિલ્લો લાગતો હતો. અને મિત્રો, જો તમારી પાસે તમારા ગામની બે હજાર બેની મતદાર યાદી નથી તો એ મતદાર યાદી ડાઉનલોડ કેવી રીતે કરી શકાય એના વિશે મેં વીડિયો બનાવેલો જ છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ આ મતદારનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો એના મમ્મી પપ્પા અથવા દાદા દાદી કોઈ પણ એકનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે તો એ યાદી પ્રમાણે આ બધી વિગતો ભરવાની થશે. તો અહીંયા એનું નામ લખવાનું છે. ત્યાર પછી અહીંયા નીચે ચૂંટણી કાર્ડ નંબર લખવાનો. તો ત્યાર પછી સંબંધીનું નામ. તો મિત્રો, આમાં ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે આમાં કોનું નામ લખવાનું? તો આમાં ઘણા લોકો ઉપર જે મતદારનું નામ છે એનું નામ લખી નાખે છે. તો મિત્રો, આમાં બે હજાર બેની યાદી પ્રમાણે જ લખવાનું છે. બે હજાર બેની યાદીમાં એના પિતાનું નામ જ છે. જેમ કે આ મતદારના આ પિતા અને એના પિતાનું નામ, એટલે કે આ મતદારના દાદા એટલે કે ભા થાય, તો સંબંધીના નામના પપ્પાના પપ્પાનું નામ આવશે. હવે મિત્રો, બીજો એક મહત્વનો મુદ્દો કે સંબંધમાં કોનો સંબંધ દર્શાવવો. હવે મિત્રો, આમાં ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે આમાં કોનો સંબંધ દર્શાવવો, આ બેનો સંબંધ દર્શાવવાનો કે પછી ઉપર મતદારનો અને આ બેનો સંબંધ દર્શાવવાનો? તો મિત્રો, આમાં પણ બે હજાર બેની યાદી પ્રમાણે સંબંધ દર્શાવવાનો છે કે જે તમે નામ અને સંબંધીનું નામ લખ્યું છે એ બે સંબંધીમાં શું થાય.
જેમ કે આ બંનેનો સંબંધ પિતા પુત્રનો થાય છે, તો હું અહીંયા નીચે પિતા પુત્ર લખીશ. ત્યારબાદ મિત્રો તમારે જિલ્લો લખવાનો છે. હાલમાં જે જિલ્લો છે એ નહીં, બે હજાર બેમાં તમારે કયો જિલ્લો હતો એ લખવાનો છે. તો તમે બે હજાર બેની યાદીમાં તમે જોઈ શકો છો કે તમારો તાલુકો, જિલ્લો કયો લાગતો હતો. તો આ રીતે તમારે પણ જિલ્લો અને રાજ્ય લખી લેવાનું છે. ત્યાર પછીનો ઓપ્શન છે વિધાનસભા મત વિભાગનું નામ. તો એ માટે પણ તમારે બે હજાર બેની યાદી જોવાની છે. તો મતદાર યાદીમાં આ જગ્યાએ તમને વિધાનસભા મત વિભાગનું નામ જોવા મળશે. તો પહેલાં ખાનામાં જ આ તમારી વિધાનસભા લખેલી છે. તો આ રીતે નામ દર્શાવવાનું છે. ત્યાર પછીનો ઓપ્શન છે વિધાનસભા મત વિભાગનો નંબર. તો અહીં તમે જોઈ શકો છો એ નંબર પણ આપેલો છે, તો એ નંબર અહીં લખી લેવાનો છે. ત્યાર પછી ભાગ નંબર લખવાનો. તો આ પણ તમારે આ યાદીમાં જોઈ લેવાનું છે. તો આ મતદાર યાદીમાં ઉપર જમણી સાઈડ આ ભાગ નંબર લખેલો છે, તો એ જ તમારા ગામનો ભાગ નંબર અહીં લખવાનો છે. ત્યાર પછીનું ખાનું છે અનુક્રમ નંબર. તો આ અનુક્રમ નંબર નીચે આ યાદીમાં મતદારોનું નામ હોય એમાં નામ ગોતવાનું છે. તમે જે ઉપર નામ લખ્યું છે એનું નામ ગોતવાનું છે અને આ યાદીમાં જે સૌથી પહેલી લાઈન છે એ અનુક્રમ નંબર છે. તો તમે જે નામ લખ્યું છે એ નામ ગોતીને એ કયા નંબર ઉપર નામ છે તો એ નંબર આ જગ્યાએ લખવાનો છે. ત્યાર પછી નીચે આ જગ્યાએ મતદારે સહી કરી નાખવાની છે. તો બસ આ રીતે તમારે જ ફોર્મ ભરી લેવાનું છે. અને છતાં પણ કોઈ પણ પ્રશ્ન હોય તો તમારે બીએલઓને પૂછી શકો છો, એમનો નંબર પણ આપેલો જ છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, તમારા મિત્રોને, સગા સંબંધીઓને મોકલજો.